લખતાં લખતાં ઘડિયા શીખીએ તે ચોપડી આપેલ છે, જેની અંદર બાળકો ઘડિયા શીખી શકે અને એમનું ગણિત પાકું થઈ શકે વેકેશનની અંદર.
અમારા આચાર્યશ્રીએ લખતાં લખતાં ઘડિયા શીખીએ તેવી અમને બુક આપી છે, જેનાથી અમારું ગણિત અને ઘડિયા બંને સારા થાય છે.
જે વેકેશનમાં અમે આનાથી ગણિત પાક્કું કરીશું.
તો વેકેશનમાં એક એક ઘડિયું લખે તો એ 35 દિવસના વેકેશનમાં છોકરો ઘડિયો મફત થઈ જાય એને.
PM SHRI પ્રાથમિક ગુજરાતી શાળામાંથી આ ઘડિયાની જે બુક આપી છે બહુ સરસ છે અને વેકેશનમાં બાળકો એમાંથી શીખે, લખે અને વાંચે.
અમને ઘડિયા શીખીએની નોટબુક આપી છે, જેનાથી અમે આખા વેકેશન ઘડિયા શીખીશું અને ગણિત શીખીશું. એનાથી અમારી ગણિત પાક્કું થશે, ઘડિયા પાક્કા થશે.
ઉનાળુ વેકેશન માટેનો નવતર પ્રયોગ લખતાં લખતાં ઘડિયા શીખીએ. શૈક્ષણિક નવતર પ્રયોગ થકી વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય તે માટે વિવિધ શૈક્ષણિક પ્રયોગો આણંદ જિલ્લા અને તાલુકામાં આવેલ PM SHRI પ્રાથમિક ગુજરાતી શાળા હાડગુડ આણંદના મુખ્ય શિક્ષક શ્રી હિરેનભાઈ મેકવાન અને તેમની ટીમ દ્વારા કરવામાં આવે છે. રમતા રમતા ઘડિયા શીખીએ નવતર પ્રયોગના ભાગરૂપે વર્ષ 2024ના ઉનાળુ વેકેશનમાં લખતાં લખતાં ઘડિયા શીખીએ નવતર પ્રયોગ શાળા કક્ષાએ મુખ્ય શિક્ષક દ્વારા અમલીકૃત કરવામાં આવ્યો. સંશોધન એવું કહે છે કે એક વખત લખવું એટલે 7 વખત વાંચવા બરાબર છે. લખતી વખતે એકસાથે ઘણી બધી પ્રક્રિયાઓ જોડાતી હોય છે, તેથી યાદશક્તિમાં વધારો થાય છે. ઉનાળુ વેકેશનમાં વિદ્યાર્થીઓ શાળા અને શૈક્ષણિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા રહે, વાલીઓને શૈક્ષણિક રીતે વિદ્યાર્થીઓ સાથે જોડી શકાય તે માટે 35 દિવસના ઉનાળુ વેકેશન દરમિયાન વિદ્યાર્થીઓ દરરોજ એકાના અને અગિયારાના ઘડિયા લખી શકે તે માટેની લેખન not PM SHRI પ્રાથમિક ગુજરાતી શાળા હાડગુડ આણંદના મુખ્ય શિક્ષક શ્રી હિરેનભાઈ મેકવાન દ્વારા બનાવીને વિદ્યાર્થીઓને આપવાનો નમ્ર પ્રયાસ નવતર પ્રયોગરૂપે કરવામાં આવેલ છે. નવતર પ્રયોગની લેખન નોટબુકનું વિમોચન જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી આણંદના વરદ હસ્તે કરવામાં આવ્યું. સાથે નિવૃત્ત નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી અને વાસદ બીટ કેળવણી નિરીક્ષક શ્રીએ હાજર રહીને પ્રોત્સાહન આપ્યું હતું.
શાળામાં અભ્યાસ કરતા ધોરણ 3થી 8ના 650 વિદ્યાર્થીઓને લખતાં લખતાં ઘડિયા શીખીએ લેખન નોટ આપીને નવતર પ્રયોગની શરૂઆત કરવામાં આવી. દ્વિતીય સત્રાંત પરીક્ષાના પરિણામની સાથે વાલી અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપીને લેખન નોટ આપવામાં આવી. મુખ્ય શિક્ષક શ્રી હિરણભાઈ મેકવાનના પ્રયત્નોથી ઘડિયા લેખન નોટ વિદ્યાર્થીઓને શાળા સાથે જોડી રાખશે જ, જે નવીન વર્ષમાં વિદ્યાર્થીઓને ઉપયોગી સાબિત થશે. વિદ્યાર્થીઓ 35 દિવસ સુધી એકા અને અગિયારાના ઘડિયા લખશે. ઘડિયા લેખન કર્યા બાદ તેનું વાંચન કરશે અને વાલીની મદદથી મૂલ્યાંકન પણ કરશે. શાળાને વાલીઓનો શૈક્ષણિક હકારાત્મક સહકાર મળશે, જે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે ઉપયોગી સાબિત થશે. આમ શાળામાં અભ્યાસ કરતા 650 વિદ્યાર્થીઓ સામૂહિક રીતે ઘડિયાનો અભ્યાસ કરશે. વિદ્યાર્થીઓને ગણિત વિષય પ્રત્યે રસ જળવાઈ રહે, સાથે સાથે ચીવટ અને ચોકસાઈ કેળવાય, વ્યવહારુ જીવનમાં ઘડિયા ઉપયોગી બને એવા શુભાશયથી શાળાના મુખ્ય શિક્ષક શ્રી હિરણભાઈ મેકવાન દ્વારા લખતાં લખતાં ઘડિયા શીખીએ નવતર પ્રયોગ વિદ્યાર્થીઓના શૈક્ષણિક વિકાસ અર્થે હાથ ધરવામાં આવેલ છે. આ નવતર પ્રયોગને વિદ્યાર્થી અને વાલીઓએ સહર્ષ સ્વીકારીને શાળાને હકારાત્મક સહકાર આપેલ છે.